જૂનાગઢ જિલ્લાના વંથલી-કેશોદ હાઈવે પર કણજાધાર નજીક રાજકોટથી દીવ જતી એસટી બસમાં કેશોદ જતા પંચમહાલના સણસોલી વતની છેતાલીસ વર્ષીય શૈલેન્દ્રસિંહ ચાવડા નામના યુવકને હાર્ટ એટેક આવતા મોત નીપજ્યાની ઘટના સામે આવી છે. ચાલુ બસ દરમિયાન જ હાર્ટ એટેકના બનાવને લઈ બસમાં મુસાફરી કરી રહેલ અન્ય મુસાફરોમાં પણ ગભરાટ જોવા મળ્યો હતો. તો બસના ડ્રાઈવર અને કંડક્ટર દ્વારા એકસો આઠને જાણ કરી મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે વંથલી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. સમગ્ર બનાવને લઈ વંથલી પોલીસ દ્વારા પણ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. મૃતકના સંબંધી અને કેશોદ ખાતે સાથે વેલ્ડિંગનું કામ કરનાર પ્રતાપસિંહ ડોડિયાએ જણાવ્યું હતું કે કેશોદ ખાતે વેલ્ડિંગનું કામ ચાલુ છે અને ત્યાં પંદર લોકો કામ કરે છે, ત્યારે હાર્ટ એટેકથી મૃત્યુ પામનાર શૈલેન્દ્રસિંહ ચાવડા પણ ત્યાં કામ પર આવતા હોવાનું જણાવાયું હતું. ત્યારે જૂનાગઢ પહોંચતા જ મૃત્યુ પામનારનો ફોન આવ્યો હતો કે હું જૂનાગઢ પહોંચી ગયો છું, થોડીવારમાં કેશોદ પહોંચું છું, માટે બસ સ્ટેન્ડ બોલાવ્યા હોવાનું જણાવ્યું હતું. તો થોડીવાર પછી જ પોલીસ સ્ટેશનમાંથી ફોન આવ્યો કે તમારે ત્યાં કામે આવતા મજૂરની તબિયત ખરાબ થઈ ગયેલ છે, કે જે બાદમાં તાત્કાલિક પ્રતાપસિંહ વંથલી સિવિલ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. ત્યારે તેમના ત્યાં કામે આવતા છેતાલીસ વર્ષીય શૈલેન્દ્રસિંહ ચાવડાનું ચાલુ બસ દરમિયાન હાર્ટ એટેક આવતા મોત થયેલ હોવાનું જાણવા મળી આવ્યું હતું.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.